Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine आटा चक्की, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. કોઈએ ખૂબ સરસ વાત કહી છે કે જ્યારે તમારે પ્રગતિ કરવી હોય ત્યારે તમારાથી મોટી ઉંમરના વ્યક્તિ હોય એની સાથે ફ્રેન્ડશિપ કરો. અને બીજી વાત કે જો તમે તમારા જીવનની મોજ મસ્તી ભૂલી ગયા છો, ખૂબ ટેન્શનમાં છો, ત્યારે તમે તમારાથી નાની ઉંમરના લોકો સાથે થોડી ફ્રેન્ડશિપ કરો. જુઓ કે તમારી અત્યારે પ્રેઝન્ટ લાઈફ છે એ કેટલી સરસ જાય છે અને ફ્યુચર ખૂબ સરસ અને આમ જોવા જઈએ તો પ્રગતિમય બને છે. બસ આપણે કિચન મેજિકમાં એવા જ મિત્રો સાથે થોડી ફ્રેન્ડશિપ કરવાના છીએ કે જે કુકિંગમાં ઇન્ટરેસ્ટ તો ધરાવે છે, પણ આજની દુનિયાને કેટલી મોજ મસ્તીથી જુએ છે. તો ચલો આજના શોની શરૂઆત કરીએ. newscapital Gujaratની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co-powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાવાનો છે ચિરાગ મોદી, કે જે સૌથી પહેલા બનાવશે ઇન્સ્ટન્ટ બકલાવા બટરફ્લાય અને ત્યાર પછી બનાવશે Moriya Dhokla. તો કરીએ શોની શરૂઆત. હાય ચિરાગ, કેમ છે તું?
હું મસ્ત છું.
મજામાં?
હા.
વાહ, તારું ઇન્ટ્રોડક્શન સૌથી પહેલા આપણા વ્યુઅર્સને આપ કે તને શેનો શોખ છે અને કિચન મેજિકમાં આજે તું શું બનાવવાનો છે?
મારું નામ છે ચિરાગ મોદી અને મારી હોબીઝ છે કુકિંગ્સ, ક્રિકેટ્સ, સાયકલિંગ એક્સેટ્રા. અને આજે તમે શીખવાડવાનો છું કે બકલા બટરફ્લાય એન્ડ મોરૈયાના ઢોકળા કેવી રીતે બનાવાય.
ઓકે, વાવ, બકલાવા બટરફ્લાય એટલે નામ સાંભળીને એવું લાગે છે કે કંઈક યુનિક અને કંઈક નવું હશે. તો એના માટે આપણે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ લીધેલા છે?
બટરફ્લાય બકલાવા બનાવવા માટે આપણે જોઈએ samosa seeds, toothpick, chocolates, sugar and પિસ્તા.
ઓકે, અને બનાવશું કેવી રીતે આપણે એને ચિરાગ?
તો એને બનાવવા માટે આપણે લેવાનું છે પહેલાં ફોર્ચ્યુનનું ઓઇલ.
ઓકે, ઓઇલ આપણે જે અહીંયા લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે કે જે વેરી વેરી લાઇટ છે અને સાથે સાથે ટ્રાન્સ ફેટ ફ્રી છે. 100+ quality test pass, immunity booster અને વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે. And India's number 1 oil brand એટલે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ. તો કરીએ શરૂઆત. ચલો, તો ગેસ હું ચાલુ કરી આપું છું, પણ આ બટરફ્લાય કેવી રીતે બનાવવા એ તારે મને શીખવાડવાનું છે. ઓકે,
બટરફ્લાય બકલાવા બનાવવા માટે આપણે બે સમોસા સીડ્સને આવી રીતે ફોલ્ડ કરવાનું.
આ સમોસા સ્ટ્રીપ્સ છે જેને આવી રીતે આપણે ફોલ્ડ કરશું. Okay, this is very easy, right?
Yes.
હા.
પછી આપણે લેવાની ટૂથપીક અને આની અંદર આવી રીતે નાખી દેવાની.
હમ
તો આપણે પછી આ જે બનાવી દીધું બટરફ્લાય બકલાવા, પછી આપણે એની ઉપર પિસ્તાથી પેક કરી દેવાનું, કેમ કે ખુલી જાય એટલે.
હમ
પછી આ પેક કરવાથી આપણે નાખી દેવાનું, પછી ફ્રાય કરવાનું.
હમ ઓકે, એટલે આ રીતે બટરફ્લાય શેપ લઈ લે.
હા,
વાવ.
હવે જ્યાં સુધી લાઇટ બ્રાઉન કલરનું ના થઈ જાય ત્યાં સુધી આપણે તળવા દેવાનું.
ઓકે, ને પછી ટર્ન કરવાનું આ રીતે.
હા,
વાવ, એકદમ સરસ બટરફ્લાય શેપ આવી ગયો છે.
પછી આ લાઇટ બ્રાઉન કલરનું થઈ ગયું, પછી આપણે નીકાળી દેવાનું.
ઓકે
આ રીતે તમે જોઈ શકો તો આપણું બટરફ્લાય બકલાવા બની ગયું છે.
ઓકે
હવે આની પછી આપણે ચોકલેટ મેલ્ટ કરી દેવાની.
ઓકે
તો પહેલાં આપણે આ ચોકલેટ છે એ આપણે પહેલાં મેલ્ટ કરી દેવાની.
ઓકે. અને અહીંયા આપણે ડાર્ક ચોકલેટ લીધી છે, રાઈટ?
હા, રાઈટ. પછી આને થોડી વાર મેલ્ટ થવા દેવાનું.
ચિરાગ, તને એવું પૂછું કે તને ક્રિકેટ વધારે ગમે કે પછી કુકિંગ, તો તું શું ચૂઝ કરે?
કુકિંગ.
કુકિંગ. અને ક્રિકેટમાં તને બેટિંગ ફાવે કે બોલિંગ ફાવે?
બોથ.
બોથ? વાવ. તો પછી ક્યારે એવું થયું છે કે સોસાયટીમાં રમતા હો અને સિક્સ મારી હોય ને કોઈના ઘરના કાચ તૂટી ગયા હોય, એવું થયું છે?
યસ.
થયું છે? વાહ. તો પછી એ અંકલ ને આંટીને તારે કંઈ કહેવું છે આજે તું ટીવી પર છે તો, જેમના ઘરના કાચ તોડ્યા હોય? <laughs> નહીં? સોરી તો કહી દે એટલીસ્ટ.
તો સોરી આંટી ઓર અંકલ્સ, મેં તમારા કાચ ફોડ્યા હતા. હવે બીજી વારથી હું ધ્યાન રાખીશ જ્યારે ક્રિકેટ રમીશ.
ઓકે, ચલો ભાઈ, આંટી અંકલ પ્લીઝ માફ કરી દેજો. બહુ જ બધા નાના છોકરાઓ હોય, મસ્તી સમજીને, એની માસુમિયત સમજીને એને માફ કરજો, કારણ કે આજે બહુ જ બધી વસ્તુ એવી બનવાની છે કે જે કદાચ મોટા લોકો નથી બનાવી શકતા.
હવે આપણી ચોકલેટ મેલ્ટ થઈને રેડી છે.
અને હવે શું કરશું?
આને કશાક બાઉલમાં ના હોય તો આ જે બકલાવા છે એના કોર્નર છે એમાં આમ ડીપ કરી દઈશું.
ઓકે.
જોઈ શકો છો તમે, આ બધા મતલબ થઈ ગયા છે. હવે અમે ચોકલેટમાં આમ બે સાઈડથી ડીપ કરી લેવાના,
ઓકે.
પછી આપણને બીજી સાઈડથી બી
ઓકે, આ રીતે આપણે આખું એને ડીપ કરશું. વાવ.
એવી રીતે કરીને કરીને આપણે આ બીજું બી કરી લેવાનું. પછી આના ઉપર આપણે નાખવાના પિસ્તા.
હમ
પછી એક સાઈડ નાખીને આપણે બીજી સાઈડ બી નાખી દેવાના બીજી આ પિસ્તા.
હમ તો રેડી આપણા બકલાવા?
હા, તો જોઈ શકો છો, બહુ ટેસ્ટી એન્ડ ક્રન્ચી બી છે.
વાવ.
તમને ઘરે ટ્રાય કરવો હોય તો કરી લોજો. અને પછી આપણે શાંતિથી જલ્દી કર્યા વગર આ ટૂથપીક છે આરામથી કાઢી લેવાની.
ઓકે. હમ
મિત્રો, તમે જોઈ શકો છો, આપણે બકલાવા રેડી થઈ ગયા છે. હવે આપણે ચાસણી બનાવવા માટે પહેલાં આપણે લેવાનું પાણી.
હમ
પાણી નાખવાની પછી આપણે નાખવાની એક બાઉલ ખાંડ.
ઓકે.
ખાંડ નાખવાને થોડી વાર મતલબ હલાવી દેવાનું.
હમ અને આપણે ચાસણી બનાવશું. ઓકે.
આ ચાસણી થાય ત્યારે સુધી અમને થોડું વેટ કરવાનું છે.
ઓકે, તો વેઇટ કરું ત્યાં સુધી તને અમુક સવાલ પૂછું. તને ક્રિકેટમાંથી કહ્યું કે તને ક્રિકેટનો શોખ છે, સખત શોખ છે, તો ક્રિકેટમાં તારા ફેવરેટ પ્લેયર્સ કયા કયા છે?
વિરાટ કોહલી, રોહિત શર્મા એન્ડ ધોની.
ઓકે, અને શું કામ વિરાટ કોહલી ગમે છે તને?
કેમ કે એની કવર ડ્રાઈવ બહુ સારી છે એન્ડ એ મતલબ સિક્સ મારવામાં બહુ સારો, સિક્સ એન્ડ ફોર છે.
હમ અરે વાહ, ઓકે.
અને જ્યારે બી મતલબ ઇન્ડિયા ટીમ થોડી હારવા પર આવી હોય ત્યારે એ સિક્સ એન્ડ ફોર્સ મારીને જીતાવે છે.
યસ, બિલકુલ.
હા,
અને રોહિત શર્મા શું કામ ગમે છે?
રોહિત શર્મા કેમ કે એનો પુલ શોટ બહુ સારો છે અને એનું નિકનેમ મતલબ રોહિત શર્માનું છે હિટમેન, કેમ કે સિક્સ બહુ મારે છે એટલે એનું નામ હિટમેન છે.
ઓકે. હા. યસ.
અને ધોની શું કામ ગમે છે તને?
ધોની કેમ, ધોની મતલબ એ બી સિક્સ એન્ડ ફોર્સ મારે છે અને એનું નિકનેમ થાલા છે. થાલા એના બહુ બધા નેમ છે.
યસ,
અને મને ધોની ગમે છે કેમ કે એના ફેવરેટ શોટ છે હેલિકોપ્ટર શોટ.
હા, રાઈટ. જો ભાઈ, આજકાલના છોકરાઓને બધી જ ખબર હોય છે, તમારે કંઈ જ શીખવાડવાની જરૂર નથી પડતી. જોઈ લઈએ ચાસણી રેડી થઈ કે નહીં, એકવાર ચેક કરી લે. વાવ,
2-5 મિનિટ થવા દેવાની છે હજુ.
યસ.
તો હવે આ ચાસણી તૈયાર થઈ ગઈ છે બે તારની, તો તમે જોઈ જ શકો છો.
બે તારની રેડી કરવાની. ઓકે, અને હવે આ બધા જ એમાં ડીપ કરશું આપણે.
તો હવે બકલાવા આપણે ચાસણીમાં નાખી દેવાના.
ઓકે, આ રીતે આપણે ચાસણીમાં ડીપ કરશું.
પછી ચાસણીમાં ડીપ કરીને બહાર નીકાળી દેવાના. આવી રીતે એક એક કરીને આપણે બધા બહાર નીકાળી દેવાના.
તો યસ, આપણા અત્યારે બકલાવા બનીને તૈયાર થઈ રહ્યા છે, પણ ત્યાં સુધી હું જે રોજ કોસ્ચ્યુમ વેર કરું છું, આજે જે મેં કોસ્ચ્યુમ વેર કર્યો છે એકદમ તમને લાગે કે થોડો મહેંદી ગ્રીન કલરનો છે, વેરી કમ્ફર્ટેબલ, અને સાથે જોવા જઈએ તો એકદમ કોટનનો અને એકદમ લોએસ્ટ પ્રાઇઝમાં પણ મને મળેલો છે. કલ્પવૃક્ષ એથનિક વેરમાંથી મેં લીધેલો છે કે જે અમદાવાદના શિવરંજની એરિયામાં આવેલું છે અને બેસ્ટ ક્વોલિટીની સાથે સાથે બેસ્ટ કોસ્ચ્યુમની સાથે જોવા જઈએ તો એકદમ અફોર્ડેબલ પ્રાઇઝમાં તમને આ બધી જ વસ્તુ ત્યાં મળી જશે. અને જો તમે ઘરે બેસીને પણ શોપિંગ કરવા માંગતા હો તો તમે એ પણ કરી શકો છો. સ્ક્રીન પર જે વોટ્સઅપ નંબર દેખાય છે એ નંબર પર તમે કોલ કરી અથવા તો મેસેજ કરી શકો છો અને તમે ઘરે જ ડિલિવરી લઈ શકો છો.
હવે આપણા બકલાવા રેડી છે. હવે આપણે ચોકલેટ્સમાં, મેલ્ટ ચોકલેટમાં ડીપ કરીશું
હમ
બીજી સાઈડથી.
હમ હમ
હવે પછી આની ઉપર પિસ્તાની કોટિંગ કરવાની.
હમ વાવ, તો બસ આપણા બકલાવા રેડી.
યસ.
વાવ, ચલો તો આપણે બધા બકલાવા આ રીતે બનાવી લઈએ અને પછી એનું પ્લેટિંગ કરશું. ઇન્સ્ટન્ટ બકલાવા બટરફ્લાઈઝ બનાવવા માટેની સામગ્રી: 10થી 12 નંગ સમોસાની પટ્ટી, 1 કપ ખાંડ, અડધો કપ ચોકલેટ સિરપ અથવા મેલ્ટેડ ચોકલેટ, અડધો કપ સમારેલા પિસ્તા અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
હવે અમારા બટરફ્લાય બકલાવા રેડી છે. હવે ધારા દીદી ટેસ્ટ કરશે.
યસ, ઇન્સ્ટન્ટ બટરફ્લાય બકલાવા બનીને તૈયાર છે. તો ચલો ફટાફટ ચાખીને હું ટેસ્ટ કરી લઉં કેટલા મસ્ત બન્યા છે. સાથે ચોકલેટ સિરપ પણ છે. અત્યારે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ મોરૈયાના dhokla.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise प्यार तो होना ही था. Microfine आटा चक्की, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, પાંચ તારા ફરાળ and Varmora tiles and bathware. હવે આપણે બનાવી રહ્યા છીએ પાંચ તારા healthy recipe for kids and by kids, અને જેમાં આપણે આજે બનાવવાના છીએ મોરૈયાના ઢોકળા. હું તો નહીં પણ ચિરાગ બનાવશે, રાઈટ? ચિરાગ, આપણે બનાવવા માટે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ લીધેલા છે?
મોરૈયાના ઢોકળા બનાવવા માટે આપણે જોઈશે ક્રશ કરેલો મોરૈયો, ખાટું દહીં, દૂધી, આદુ મરચાંની પેસ્ટ, કોથમીર અને સ્વાદ પ્રમાણે મીઠું.
ઓકે, અને હવે બધું જ એને પહેલાં મિક્સ કરી લઈશું. ચલો,
ક્રશ કરેલો મોરૈયો નાખવાનો પહેલાં આપણે.
મોરૈયો આપણે જે અહીંયા લઈએ છીએ એ પાંચ તારાનો લઈએ છીએ. મોરૈયો સ્પેશિયલી આપણે ફરાળમાં ખાતા હોઈએ, પણ જે લોકો હેલ્થ ફ્રીક લોકો છે એ લોકો પણ મોરૈયાની ખીચડી છે કે મોરૈયાના ઢોસા છે એ ઘણું બધું યુઝ કરતા હોય છે એના ડાયટ સ્કેડ્યુલમાં અને ડાયટ ચાર્ટમાં પણ એ લોકો યુઝ કરે છે, કારણ કે એનર્જી એમાંથી સખત મળે છે. અને આમ જોવા જઈએ તો બોડીના જેટલા પણ આપણે કહીએ ને કે તીખાશને કારણે આપણને જે તકલીફ થતી હોય એ પણ ના થાય.
પછી આપણે નાખવાનું ખાટું દહીં. પછી આપણે લેવાનું દૂધી.
દૂધી, તને આમ દૂધીનું શાક ભાવે?
હા.
ન ભાવે? ઓકે, એટલે આપણે આવી રીતે યુઝ કરીએ, રાઈટ?
પછી આપણે લેવાની આદુ મરચાંની પેસ્ટ. પછી કોથમીર. પછી આપણે લેવાનું સ્વાદ પ્રમાણે મીઠું.
ઓકે,
પછી આપણે આ બધું મિક્સ કરવાનું એક એક કરી.
અને મિક્સ કર્યા પછી એને થોડી વાર રેસ્ટ કરવાનું, રાઈટ?
હા,
ઓકે.
પછી આપણે લેવાનું પાણી, થોડું જ લેવાનું. થોડું પાણી લેવા પછી આને થોડી વાર મિક્સ કરવાનું. પછી આને એક બેઝ થવા થોડી વાર રેસ્ટ કરવા મૂકી દેવાનું.
ઓકે.
પછી આપણે થોડી વાર રેસ્ટ પર નાખી દીધો. પછી આપણે કુકરમાં થોડું પાણી લેવાનું અને પછી એને ગેસ ઉપર મૂકી દેવાનું. ગેસ ઉપર મૂક્યા પછી આપણી આ પ્લેટ એને થોડું ઓઇલ નાખી એને આમ બ્રશથી આમ સ્પ્રેડ કરી દેવાનું.
ઓકે. ચલો ભાઈ, પાણી ઉકળે ત્યાં સુધી અને જ્યાં સુધી આ મોરૈયાનું બેટર રેડી થાય છે ત્યાં સુધી તમારી સાથે એક મહત્ત્વની વાત. જે મેં આજે ડ્રેસ વેર કર્યો છે એ મેં કલ્પવૃક્ષ એથનિક વેરમાંથી મેં લીધેલો છે, કે જે અમદાવાદમાં શિવરંજની એરિયામાં આવેલું છે. બેસ્ટ ક્વોલિટી સાથે અફોર્ડેબલ પ્રાઇસમાં તમને બધી જ ડિઝાઇન્સ પણ ત્યાં મળી જાય છે. એટલે ફેસ્ટિવલ સિઝન નજીક આવે છે, દિવાળી નજીક છે અને સાથે સાથે જોવા જઈએ તો વેડિંગ સિઝન પણ નજીક આવશે, તો તમે ત્યાં જઈને શોપિંગ કરી શકો છો. અને જો તમે અમદાવાદમાં નથી રહેતા તો સ્ક્રીન પર જે વોટ્સઅપ નંબર દેખાય છે એના પર તમે એમની સાથે કોન્ટેક્ટ કરી શકો છો અને તમે જ્યાં રહો છો ત્યાં બધી જ ડિઝાઇન્સ એ તમને, તમે જે પણ ખરીદી કરો છો એ ત્યાં સુધી તમારા સુધી એ પહોંચાડી પણ દેશે. સો ઘરે બેઠા શોપિંગ પણ થઈ શકે છે.
હવે રેસ્ટ ઉપરથી આ થઈ ગયો છે. હવે આની ઉપર થોડું નાખવાનું બેકિંગ સોડા અને પછી થોડું પાણી.
બરાબર.
બસ, પછી આને થોડી વાર હલાઈ દેવાનું. હવે આપણને આ જે આપણું મિક્સર બન્યો છે આરામથી આમાં નાખી દેવાનું.
ઓકે.
હવે આપણને આ જે મિક્સચર બનાવ્યું છે અને એને આપણે સ્ટીમ કરીશું 10 મિનિટ સુધી.
ઓકે, અને પછી આપણા ઢોકળા તૈયાર.
તૈયાર.
ઓકે, ચલો ભાઈ, અમે સ્ટીમ કરવા દઈએ થોડી વાર ઢોકળાને અને ત્યાર પછી આપણે ઢોકળા રેડી થશે.
હવે આપણે નાખવાનું તેલ.
ઓકે, તેલ આપણે અહીંયા જે લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે, કે જે વેરી વેરી લાઇટ છે, 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે અને ટ્રાન્સ ફેટ ફ્રી છે. જોવા જઈએ તો ઇમ્યુનિટી બૂસ્ટર અને સાથે સાથે વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે અને India's number 1 oil brand એટલે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ.
હવે આપણે નાખવાનું થોડું જીરું.
હવે આપણે નાખવાના થોડા તલ અને મરચાં.
ઓકે, એટલે આપણે આ વઘાર કર્યો એનો, રાઈટ?
હા.
ઓકે, વાવ, ચલો વઘાર બી અમારો રેડી થઈ ગયો છે અને આ આપણા જે મોરૈયાના હેલ્ધી ઢોકળા છે એ પણ બનાવીને રેડી થઈ ગયા છે.
હવે આપણે નાખવાનું થોડું લાલ મરચું.
યસ, અને આપણા ઢોકળા રેડી, રાઈટ? ચલો ભાઈ, પ્લેટિંગ કરી લઈએ અને આપણે ચિરાગ.
યસ.
યસ.
Moraiya dhokla બનાવવા માટેની સામગ્રી: 1 કપ પાંચ તારા મોરૈયો, 2 ટેબલસ્પૂન ખાટું દહીં, 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, હાફ ટીસ્પૂન ખાવાના સોડા, હાફ ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન સફેદ તલ, 1 tablespoon Fortune refine sunflower oil અને સાથે સમારેલી કોથમીર.
હવે આપણા હેલ્ધી ઢોકળા, મોરૈયાના ઢોકળા તૈયાર છે.
ઓકે, ચલો ભાઈ, અમારી આજની આ હેલ્ધી જે રેસિપી છે, પાંચ તારાની એક સરસ મજાની healthy recipe for kids and by kids, કે જેમાં આપણે બનાવ્યા હતા મોરૈયાના ઢોકળા, જે બનીને હવે તૈયાર છે. Thank you so much Chirag, આ બંને સરસ રેસિપીઝ તે જે શેર કરી બધા વ્યુઅર્સ સાથે. તારા માટે ખાસ newscapital તરફથી એક ગિફ્ટ હેમ્પર અને પાંચ તારાની તે એક સરસ રેસિપી બનાવી એટલે એમના તરફથી પણ એક સરસ ગિફ્ટ હેમ્પર તારા માટે. આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો ફોટો પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co-powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.